ભરૂચમાં મતદાર યાદી સુધારણા કેમ્પ સવારે નવ થી એક કલાક સુધી ચાલી રહ્યા છે ત્યારે ભરૂચના ભોલા વિસ્તારમાં આવેલ વિવિધ શાળા કોલેજમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ યોજાયો હતો જેમાં બૂથ લેવલ ઓફિસરના માર્ગદર્શન હેઠળ એસઆર ફોર્મ ભરીને તેને સબમિટ કરવામાં આવી રહ્યા છે ત્યારે આ કેમ્પ સ્થળોની ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિતના આગેવાનોએ મુલાકાત લઈ જરૂરી સૂચનો કર્યા હતા ચૂંટણી પંચ દ્વારા આજે દરેક બૂટ ઉપર મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ બુટ પર જ સવારે નવથી એક દરમિયાન શરૂ કરવામાં આવ્યો છે ખાસ કરીને આજે માતા સ્કૂલ નારાયણ વિદ્યાવિહાર પોલિટેકનિક કોલેજ અને આ ભોલાવ ગામમાં ભોલાવ જિલ્લા પંચાયતની હદમાં આવતા જુદા જુદા મતદાન મથક ઉપર જુદા જુદા બૂથો ઉપર બીએલઓ દ્વારા અને બીએલએના સહયોગથી અને સોસાયટી અને ગામના આગેવાનોની સહયોગથી આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે મોટી સંખ્યામાં લોકોમાં ઉત્સાહ દેખાઈ રહ્યો છે જે લોકોને ફોર્મ પહેલાં મળી ગયા છે એ લોકો જમા કરાવવા આવી રહ્યા છે જેમને હજી ફોર્મ મળ્યા નથી એ પણ અહીંયા તપાસ કરીને પોતાના ફોર્મ મેળવીને પોતે નવી મતદાર યાદીમાં આવી શકે એ માટેની પ્રક્રિયા ખૂબ ઝડપથી અને લોકોમાં વ્યાપક ઉત્સાહ સાથે ચાલી રહી છે બીએલઓ તમામની કામગીરી ખૂબ સુંદર છે ગામના આગેવાનો સોસાયટીના આગેવાનો પણ ખૂબ મહેનત કરી રહ્યા છે મારી ભરૂચ વિધાનસભામાં આવતા તમામ મતદાર ભાઈઓ બહેનોને વિનંતી છે આ પ્રક્રિયા આજે પણ ચાલુ છે જેમને ફોર્મ મળી ગયા છે એમણે પોતાના ફોર્મમાં મતદાર તરીકે પોતાની તમામ વિગતો ભરીને અહીંયા બીએલઓ પાસે જમા કરાવીએ